તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રો, કેમ છો? મજામાં જઈશો? મજામાં નહીં તો આપણે વ્લોગ જોઈને મજામાં આવી જાઓ. અત્યારે તો આજ તો બહુ મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે, બરોબર છે. 11 કેમ વાગ્યા એ તમે આગલા વ્લોગમાં જોયું કે આપણે ધાર્મિક ભાઈને રેલવે સ્ટેશને મૂકવા ગયા હતા, એ ઉજ્જૈન ગયા છે. એટલે એમાં આપણે રિટર્ન આવવામાં થોડુંક મોડું થઈ ગયું, 1:30 વાગી ગયો તો, બરોબર છે. ઘરે પહોંચ્યો એટલે કંઈક 1:45 જેવું થઈ ગયું હતું. પછી મારે વ્લોગ એડિટ કરવાનો બાકી હતો, એ વ્લોગ એડિટ કર્યો અને પછી હું અપલોડ કરીને પછી હું સૂતો. એટલે મારે વાગ્યા કાલે રાતે સુવામાં 3 વાગી ગયા હતા, એમાં થોડુંક મોડું થઈ ગયું, એટલે કાંઈ વાંધો નહીં. તો સારું ચાલો સીધા નીકળીએ જાય કારખાને. આજ થોડો બહુ ઉતાવળમાં આવ્યું, થોડો કંઈ નહીં, 11 વાગી ગયા છે છેઠ. તો સારું ચાલો વ્લોગમાં કન્ટિન્યુ છે, બરોબર છે. આગળ શું થાય શું નહીં બધું તમને બતાવું છું. સારું ચાલો તો હું નીકળું. તો અત્યારે તો 12 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાને ગયા, પપ્પાએ ડાયરેક્ટ કીધું કે ભાઈ તારે માલ નાખવા જવાનો છે એક જગ્યાએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, તો લાવો નાખી આવું, બરોબર છે. એટલે આપણે માલ નાખી હજુ કપડાની દેવાઈ રહી છે, બરોબર છે. માલ નાખી આવ્યા અને રાઉન્ડ ટોલે લેવાના હતા, એટલે ભાઈ અહીંયાથી સીધો એ લેવા વયો ગયો. હવે જાઉં છું કારખાને. તો સારું ચાલો જાય કારખાને. હવે ડાયરેક્ટ કારખાને પહોંચીને તમને મળું. તો અત્યારે 2 વાગ્યા છે, બરોબર છે. બધા મશીન હાલે છે, જોઈ લ્યો કમ્પ્લીટ. આમાં 2 વાગ્યા છે, તમને દેખાય નહીં, આડો પાઇપ આવી જાય છે. અત્યારે 2 વાગ્યા છે, દાદા જમવા બેઠા છે, પપ્પા આરામ કરે છે અને હું પણ આરામ જ કરું છું, શાંતિથી સૂતો છું, બરોબર છે. મશીન બધા કમ્પ્લીટ હાલે રાખે છે, એટલે આજનો દી શાંતિ છે, કઈ બહુ નથી ઉપાધિ જેવું. એટલે મેં કહ્યું આજે આપણે આરામ કરી લઈએ થોડીક વાર. એટલે હું આજે આપણે સુવાનું નથી, બરોબર, નીંદર તો નથી આવતી. હવે થોડીક વાર આટા મારીને હોય થોડીક વાર બેસી જાઓ, થોડીક વાર આટા મારું હોય થોડીક વાર બેસી જાઓ, એવી રીતના हिले રાખે છે. સારું સારું લોકમાં કન્ટિન્યુ આવી રીતના મજા આવતી રહે તમને. અને આ એક વાત તમને કેવી હતી, બરોબર છે, કે તમે પણ લોકો જે જોવો છો, બરોબર છે, મને સપોર્ટ કરો, લાઈક કરતો છો, તમે શેર કરો, સબસ્ક્રાઈબ બી કરતા જાઓ, બરોબર છે. અને તમે લોકો પણ ચાલુ કરો, મારાથી તમે ઇન્સ્ટોલ, મારાથી તો ઇન્સ્પાયર ન થાવ, એમ તો હું તો ભાઈ હજી એવું બધું આ આપણું છે નહીં. તમે પણ લોકો પણ ચાલુ કરો, બરોબર છે. આ મારી જેમ વ્લોગિંગ ને બધું કઈ શરમ પર એમાં કઈ શરમાવાનું હોય નહીં. પહેલાં હું બહુ કેમેરાની સામે શરમાતો બહુ, એટલે પછી આપણે શરમ મૂકી દીધી. મેં હવે શરમ એક સાઈડ મૂકી દેવાય, આપણે આપણી લાઈન પકડી લેવાય, જે કરવું હોય ને એકવાર સમજી વિચારીને, બરોબર છે. એટલે આપણે જો હવે આ વ્લોગિંગનું પકડી લીધું છે, તો તમે આવી રીતના મને સપોર્ટ કરો છો એમ તમને પણ અમે બધા સપોર્ટ કરશું, બરોબર છે. તમે પણ ચાલુ કરો અત્યારે ધીમે ધીમે, એટલે ભાઈ શરમાવાનું નહીં ટૂંકમાં આ વસ્તુમાં. ચાલુ કરી દો તમે એકવાર ફોન લઈને આમ ઊભું રહી જવાનું પબ્લિકમાં, નહીં તો તમે પહેલાં એકલામાં ચાલુ કરો, પછી તમે બહાર પબ્લિકમાં નીકળશો એટલે એની મેળે તમને અંદરથી આમ હિંમત આવી જાય કે ના ભાઈ મારે કરવું છે, બરોબર છે. જો આ વાત સાચી હોય તો કોમેન્ટમાં કહેજો હા કે ના.
આપણે કયું આટા મારી છે, બરોબર છે. આજે કાંઈ બહુ કામ નથી, આજ હાવ નવરા છે તો હાલે, બરોબર છે. આટા મારી છે બધા, બરોબર છે. આવી રીતના આમ કરી છે કયું ના બધા મશીને જાય છે, બરોબર છે. આજે આવું જ હાલે છે આપણે. આજે શાંતિ છે આમ. જો બધા મશીને તમને બંધ દેખાતા હશે વધારે વળતા, કારણ કે આજે કાંઈ એટલું બધું કાંઈ નથી કે બહુ કામ, એટલે હવે આજ શાંતિ છે. હમણાં જો હવે પાછા આવીને બેસી જશું, હમણાં વાં જઈને શાંતિથી બેસી જાય, બરોબર છે. આવું હાલે રાખે છે અત્યારે. સારું, ચાલો તો અત્યારે 3 વાગ્યા જ, બરોબર છે. હું કારખાને નીકળું છું, કેમ કે મારે એક જગ્યાએ સેમ્પલ દેવા જવાના છે, એ સેમ્પલ દઈ આવું અને પછી ડાયરેક્ટ તમને મળું. સારું ચાલો, પહેલાં જાઉં, કેમ કે અહીંયા ઉતાવળ છે સેમ્પલ દેવા જવાની, એટલે હું જલ્દી સેમ્પલ દઈ આવું અને પછી ડાયરેક્ટ તમને મળું. તો સારું, ચાલો. તો અત્યારે તો 3:30 જેવું થયું છે, 3:30 3:45 વાગ્યા છે, બરોબર છે. આપણે સેમ્પલ દેવા જવાનું હતું, બરોબર. સેમ્પલ દઈ આવ્યા છે, બધું થઈ ગયું છે. પાછા જઈએ આપણે કારખાને. તો સારું ચાલો, નીકળીએ જાય કારખાને ને એ સેમ્પલ દઈ આવ્યા એનું બધું કરવું પડશે હવે. તો સારું ચાલો, જાઉં, બધું કામ પતાવી લઉં અને પછી ડાયરેક્ટ તમને મળું. અને હા, આપણે એક રીલે શૂટ કરવી હતી, બરોબર છે. એ આપણે રસ્તામાં રીલે શૂટ કરતા આવ્યા છીએ. તો સારું ચાલો, તો ડાયરેક્ટ કારખાને જાઉં, તો જો ટાઈમ મળે તો રીલ એડિટ કરીને પછી અપલોડ કરવી છે, એટલે અપલોડ થઈ જાય તો જરાક ઇન્સ્ટાગ્રામમાં જોતા આવજો, બરોબર છે. સારું ચાલો. તો અત્યારે તો 5 વાગ્યા છે, બરોબર છે. આપણે કામ હતું કારખાને બધું પતાવી લીધું છે. પછી રીલ એડિટ કરવી હતી, હમણાં જો રીલ એડિટ થઈ ગઈ છે, હવે અપલોડ કરવી છે. અને ચા આવી ગઈ છે મસ્ત, હવે ચા પી લઈએ આપણે. સારું ચાલો, તો ચા હું પી લઉં અને પછી પાછો તમને મળું. તો અત્યારે તો 8:30 વાગ્યા છે, બરોબર છે. આપણે કારખાનેથી નીકળી ગયા છીએ, હવે જાય છે ઘરે. અને આજે જમીન પછી બહાર નીકળવું છે, બરોબર છે. કેમ કે વીરભાઈનો ફોન આવ્યો હતો, ભાઈ રાતે નીકળવાનો છો. મેં કીધું ભાઈ તું નીકળ તો હું આવું, તો કે હું નીકળવાનો છું, કાંઈ વાંધો નહીં, તો હાલ ને હું આવું છું. એટલે રાતે જમીન પછી ભાઈ નીકળવું છે. અત્યારે જાય સીધા ઘરે, જમી કરીને પછી પાછા નીકળશું. સારું ચાલો, તો જાય ઘરે હવે. તો અત્યારે 10 વાગ્યા છે, બરોબર છે. આપણે ઘરે જમવા ગયા હતા, જમીને પાછા બહાર નીકળી ગયા છીએ. હવે જાય છીએ ભાઈબંધ આગળ, ભાઈબંધને હમણાં ફોન કરશું, પાર્થભાઈ બારોટને. વિનનું કાંઈ નક્કી નથી, બરોબર છે, વિનભાઈ એટલે પાર્થભાઈ બારોટને આપણે ફોન કરશું, ક્યાં છે શું છે એમ. એટલે ભાઈ જોઈ હવે ક્યાંક ગામમાં જાશું કે નહીં. તો સારું ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે પેલા હમણાં ગાડી ક્યાંક ઊભી રાખીને પછી પાર્થભાઈને ફોન કરીએ આપણે, બરોબર છે. એ તો આવવાના જ છે પાર્થભાઈ, તો એનું તો ફાઇનલ છે. સારું ચાલો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
તો અત્યારે તો 10:45 વાગ્યા છે, બરોબર છે. જો બારોટભાઈ આવી ગયા છે આપણી ભેગા. અત્યારે બે ભાઈઓ નીકળ્યા છે ગામમાં ચક્કર મારવા, રખડી છે. અત્યારે જો આ કયો એરિયો કહેવાય ને એલા? સરુ સેક્શનમાં જે આમ બે ભાઈઓ રખડી છે, રખડતા રખડતા અહીંયા પહોંચી ગયા છે. તો હવે જોઈ ક્યાં જાય છે, કાંઈ ઠેકાણા વગરનું કામકાજ છે અમારા બેયનું. આ મારા આનું તો કામ તો હાવ ઠેકાણા વગરનું છે, એનું કઈ નક્કી જ ન હોય ક્યાં જાવ, કે ભાઈ જવા દ્યો જ્યાં જાય ત્યાં. અને એની ગાડી ઉપાડી લીધી છે, બે ભાઈઓ જાય છે. તો સારું ચાલો હવે ક્યાં જાય જોઈ હવે, તો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. તો અત્યારે 11 વાગ્યા છે, બરોબર છે. આપણે ગામમાં ચક્કર મારી આવ્યા, ભાઈ જકાત નાકે પહોંચી ગયા છે બે ભાઈઓ. હવે જાય છે ભાઈ, હવે તો ઘરે જ ભાગશું. એ સારું ચાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અમે હવે જકાત નાકે મારી ગાડી વળી જાય ત્યાંથી પછી અમે બે ભાઈ છૂટા થાવું, પછી ડાયરેક્ટ એમને મળું. તો સારું ચાલો. તો અત્યારે 11:30 થયા છે, બરોબર છે. 11:30માં 5 ઓછી જેવું છે. એટલે આપણે નીકળી ગયા જકાત નાકેથી. પાર્થભાઈ બારોટને આપણે અમે બે છૂટા પડી ગયા, બરોબર છે. બે ઘરે જાય છીએ હવે, આપણે નીકળી ગયા, ઘરે જાય છીએ. તો સારું ચાલો જાય ઘરે. અને આજના વ્લોગમાં તો પછી આપણે આટલું જ રાખી. તો જય માતાજી, જય શ્રી રામ બધા મિત્રો. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી એક મનપસંદ મસ્તીની કોમેન્ટ કરતા જાજો, તમને મજા આવે અને મને મજા આવે. સારું ચાલો હવે સીધા મળીએ કાલના વ્લોગમાં.